નમસ્કાર મિત્રો, ડોક્ટર હાજીભાઈ બાદી, નિવૃત્ત અધ્યાપક, લોકભારતી સમોસા. આજે આપ સૌને વાત કરવી છે સુરતમાં ઉત્કર્ષ ટ્રસ્ટ પ્રેરિત ચાલતી પસ્તી સે પુસ્તક તકની એક યોજના વિશે. આ યોજના બહુ વિશિષ્ટ અને નિસ્વાર્થ ભાવે લોક કલ્યાણ અર્થે ચાલનારી યોજના છે. આ યોજના એવા પ્રકારની છે કે જેમાં સુરતના અને એની આસપાસના અંદાજિત પંચોતેર લાખ જેટલા પ્રજાજનો લોકો, એટલે કે લગભગ માનો કે પોણો કરોડ લોકો સુધી આ યોજના પહોંચવા ધારે છે કે જે પુસ્તકોનો લાભ લોકો વ્યાપક પ્રમાણમાં મેળવે. આમાં કરવાનું શું છે મિત્રો, કે તમારી પાસે, તમારા ઘરમાં, તમારી શેરીમાં, તમારી સોસાયટીમાં, તમારી શાળામાં, આસપાસ કોઈ પણ જગ્યાએ જે તમારી પાસે નકામી રદ્દી પસ્તી પડી છે, જે તમારા માટે એક ન્યુસન્સ, એક ઉપદ્રવ છે, તો એ પસ્તી તમે અહીંયા પુસ્તક પરબમાં પહોંચાડી જાઓ અથવા કલેક્ટ થાય અને એ પસ્તી મારફતે તમને સરસ સુંદર મજાના જીવન ઉપયોગી પુસ્તકો નવા નક્કોર વાંચવા માટે મળે. આનંદની વાત એ છે કે આ પ્રવૃત્તિ લોક હૃદયમાં એટલી બધી ઝીલાઈ છે કે એને આ પુસ્તક પરબ માટે થઈને એક જ્ઞાન રથ ઉપલબ્ધ થયો છે, જેના મારફતે પુસ્તકો ના ટ્રાન્સપોર્ટેશનનું કામ સરળ બન્યું છે. અને સુરત શહેરના વર્તમાન મેયરશ્રીએ આ પ્રવૃત્તિને એટલી સરસ બિરદાવી છે કે આજે અનેક લોકો માટે રસ, ધ્યાનનું કેન્દ્ર આ પ્રવૃત્તિ બની છે. આ તકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક સુંદર વિધાન મને યાદ આવે છે, અને તે એ છે કે આપણા બે પગમાં કદાચ ચંપલ નહીં હોય તો ચાલશે, પણ આપણા બે હાથમાં એક સુંદર ચોપડી હોવી બહુ જરૂરી છે. મિત્રો, કોઈને પ્રશ્ન થાય કે આપણે આ સોશિયલ મીડિયાના યુગમાં શા માટે વાંચવું અને ગુજરાત તો ચોપડા પ્રિય જનતા, આવું એક મેણું છે, તો અહીંની પ્રવૃત્તિ, પુસ્તક પરબની પ્રવૃત્તિ જોતા, સમજતા, સાંભળતા આપણને એમ લાગે છે કે ખરેખર ગુજરાતની સમજદાર પ્રજા ચોપડા પ્રિય તો છે જ, પણ સાથોસાથ એટલી બધી ચોપડી પ્રિય પણ છે કે જો તમે રવિવારની પુસ્તક પરબની પ્રવૃત્તિમાં હાજરી આપો તો આપ સૌને ખ્યાલ આવે. આવી સુંદર પ્રવૃત્તિને મારે બિરદાવું છું હું, અને હું એટલું આપ સૌને નમ્ર જાહેર અપીલ કરું છું કે આવી સુંદર પ્રવૃત્તિ આપણા સુરત શહેરમાં આસપાસના નગરજનો, ગ્રામજનો, પ્રજાજનો માટે ચાલતી હોય તો એને એક યા બીજા સ્વરૂપે આપણાથી શક્ય એવો કોઈ પણ પ્રકારનો સહયોગ આપી અને આ પ્રવૃત્તિ જન જન સુધી, લોકોના દ્વાર સુધી પહોંચે એના માટે આપણા થકી જે કંઈ યશસ્વી કામગીરી થઈ શકે તે કરીએ. ધન્યવાદ.